કેવી રીતે પરણી જાય બહેનો? આ મોબાઈલના કારણે આપણે બધા ખેતી કરતા હોય, નાનો વ્યવસાય કરતા હોય, નાની નોકરી કરતા હોય, પણ સૌથી વધારે તકલીફ હોય તો આપણે આપણી દીકરીઓ ઉપર ભરોસો કરીએ છીએ.
પટેલ સમાજ અને વાલ્મીકી સમાજ, અમે લોકોને અમારી વિચારધારા એવી છે, પટેલ સમાજ એની રીતના અત્યારે સાચા છે કે દીકરીને ઉછેરીને મોટી કરે, બરાબર છે, એને મોટી કરીને ભણાવે ગણાવે, બહુ હોશિયાર કરે, બરાબર છે, કોઈ સારા
અને પછી તમે પૂછો કે બેટા શું કરે, તો કે હું તો ભણું છું, રાતે 2-2 વાગ્યા સુધી તું ભણું ઓનલાઈન. એટલે દીકરીઓ સાચવવાની જવાબદારી કોની? સરકાર તો કાયદો જ્યાં બનાવશે તાણે બનાવશે.
તો એને કોઈ વ્યક્તિ આવીને આ રીતનું લગ્ન અને બ્રહ્મજાળમાં ફેલાવીને કોઈ વ્યક્તિ કદાચ એક્સેપ્ટ કઈ રીતે કરી શકે, અમે સમજી શકીએ છીએ. પટેલ સમાજની દીકરો અને વાલ્મીકી સમાજનો દીકરી ડૉક્ટર દરજાના વ્યક્તિઓ હતા, તો એ લોકો જો
કે સાથી ઠોકીને કહે છે કે જે પણ દીકરી ભાગીને લગ્ન કરે અમને ફોન કરજો. આ દુનિયાનો કોઈ સમાજ તો કોઈ ગુંડો નથી કે અમારાથી બચી શકે. અને આજે મંચ ઉપરથી કહીએ છીએ ભાઈઓ બહેનો કે કોઈ પણ દીકરીને ખોટી
અમારા સમાજની દીકરીને એ લોકો એક્સેપ્ટ કરતા હોય, બરાબર છે, તો અમારા સમાજના દીકરાને એ લોકો કેમ એક્સેપ્ટ નથી કરતા, બરાબર છે. મહત્વની વાત કે અમારી પાસે પ્રૂફ અને પુરાવો પણ પડ્યા છે. આજથી દોઢેક વર્ષ પહેલા બગસરાની બજારમાં એ લોકો અમારા સમાજમાં એ લોકો જાન લઈને આવ્યા હતા.
કોઈ પણ લુખ્ખો તમને હેરાન કરતો હોય તો તમે યાદ કરજો, એસપીજી તમારા માટે સમર્પિત છે. એસપીજી 108 ના આગેવાનો સમર્પિત છે. હું ગેરંટી મારું છું કે કોઈ પણ પાટીદારને કોઈ પણ તકલીફ નહીં પડવા દઈએ ભાઈઓ બહેનો. એસપીજી
બેન, આર્ટિકલ 19, BR Baba Saheb આંબેડકરનું આર્ટિકલ 19 અભિવ્યક્તિની આઝાદી આપે છે. કોઈ પણ વ્યક્તિને એને પોતાના હક અને અધિકાર, 18+ હોય લેડીઝ અને 21+ હોય પુરુષ, તો એ પોતે એના સ્વતંત્રતા રીતે.
30 વર્ષથી એસપીજી ના મંચ ઉપર તમામ પક્ષના રાજકીય આગેવાનો, તમામ સમાજના આગેવાનો, તમામ ઉદ્યોગપતિઓ અને નાનામાં નાનો ખેડૂત હોય તો પણ આ મંચ ઉપર બેઠેલો તમને જોવા મળ્યો હશે. અમારું કામ છે.
અમે કોઈ જાતિવાદને માનતા નથી બેન. ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ હે તો ઇન્સાન બનેગા. બેન, અમે બધાને એક એક સમાન માનવા વાળા છીએ. અને બેન, જે વ્યક્તિને જેના સમાજ પ્રત્યે ગૌરવ ન હોય તો એનામાં અને કોઈ જનાવરમાં અંતર ન કહેવાય. અમે એ લોકોને સમજી શકીએ છીએ.
આ મોબાઈલમાંથી આવશે, સ્કૂલમાંથી આવશે, બસમાંથી આવશે, ક્લાસીસમાંથી આવશે, પાડોશમાંથી આવશે, ગમે ત્યાંથી આવશે. એટલે મહેરબાની કરીને બે હાથ જોડું છું, જેમના પણ ઘરે દીકરીઓ હોય, જેમના
એ મારા ખ્યાલ મુજબ 18 વર્ષ થઈ ને એટલે એ પોતે પુખ્તી વયની છોકરી થઈ શકે છે બેન. એટલે એ પોતે એની રીતના ડિસિઝન લઈ શકે છે કે જે કોઈને ખબર ન હોય તો એ આર્ટિકલ 19નો જરાક ઉલ્લેખ કરી લે, બરાબર છે બેન, એનો જવાબ એમાં સંપૂર્ણપણે એમાં એને મળી જશે.